મારા ભાઈ બહેનોની આજે વિદાય છે, તો અત્રે ઉપસ્થિત મહેમાનશ્રીઓ, આદરણીય આચાર્યશ્રી, માનનીય શિક્ષકગણ તથા મારા પ્રિય મિત્રો, આજના આ શુભ પ્રસંગે આપ સૌને હું નમસ્કાર કરું છું. સમય જોને કેવો વહી રહ્યો છે. આ સમય હાથમાંથી સળી જતી રેતી જેવો સમય, રાત્રિના અંધકારને ચીરીને સવારને સજાવતો સમય. સમયને કોઈ ક્યાં બાંધી શકાય છે? આ સમયે મારા વિદાય લઈ રહેલા ધોરણ 8ના મારા ભાઈ બહેનો માટે એક પંક્તિ કહેવાનું મન થાય છે. પરિચિતોને ધરાઈને જોઈ લો આજે, પરિચિતોને ધરાઈને જોઈ લો આજે, પછી આ હસતા ચહેરા મીઠી નજર મળે ન મળે, પછી આ હસતા ચહેરા મીઠી નજર મળે ન મળે. ભરી લો આજે આ આંખમાં આ અનુપમના પ્રાંગણને, પછી આ પ્રાંગણ મળે ન મળે. રડી લો આજે આ ગુરુજનોને વીંટળાઈ અહીં, પછી આવા ગુરુજનો મળે ન મળે. અનુપમ પ્રાથમિક શાળામાંથી વિદાય લઈ રહેલા ધોરણ 8ના મારા ભાઈ બહેનો, હું તમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમી શુભેચ્છા પાઠવવા તમારી સમક્ષ ઉપસ્થિત થઈ છું. ભલે હું ઉંમરમાં તમારાથી નાની છું, પણ આજે હું જે વાત કરવા જઈ રહી છું તે તમારા જીવનમાં, તમારા ઘડતરમાં ક્યાંક ને ક્યાંક તો ઉપયોગી બની જ રહેશે. જિંદગી કી અસલી ઉડાન તો અભી બાકી હૈ, જિંદગી કે કઈ ઇમ્તિહાન અભી તો બાકી હૈ, અભી તો ચલે હૈ મુઠ્ઠી પર જમીન હમ, તૈરને કે લીએ અભી તો સાત સમુંદર અભી તો બાકી હૈ, અભી તો ફેલાઈ હૈ પાંખે હમને, અભી તો ઉડને કે લીએ સારા આસમાન અભી તો બાકી હૈ. મિત્રો, માટી જો ચંપલના તળિયે ચોંટીને આવે ને તો તે ઘરના ઉંબરા સુધી જ આવી શકે છે અને તે જ માટી ઘડો બનીને આવે તો તે ઘરના પાણિયાળે પૂંજાય છે. એટલે કે મિત્રો, જો તમે ઈચ્છો તો ચંપલના તળિયે પણ ચોંટી શકો છો અને જો ઈચ્છો તો ઘડો પણ બની શકો છો. એટલે જો ઈચ્છો તો નિષ્ફળતાની ખીણમાં પણ જઈ શકો છો અને જો ઈચ્છો તો સફળતાના શિખર પર પણ જઈ શકો છો. મિત્રો, તમારે શું બનવું છે એ તમારા જ હાથમાં છે. મિત્રો, જો તમને જ્ઞાન પ્રાપ્ત કરવાની જિજ્ઞાસા હોય ને તો એ લક્ષ્ય તમને હાસિલ થશે જ અને એ લક્ષ્ય હાસિલ થવાથી તમને કોઈ નહીં રોકી શકે. આવા કેટલાય વ્યક્તિઓના ઉદાહરણ હું આપી શકું કે જેમને ઘણી મુશ્કેલીઓ અને સંઘર્ષોનો સામનો કરીને સફળતા પ્રાપ્ત કરી હોય. ધીરુભાઈ અંબાણી, કે જેઓ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવાની નોકરી કરતા હતા, તેઓએ રિલાયન્સ કંપની સ્થાપી. ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબ, કે જેઓ બાળપણમાં સાયકલ લઈને ગલી ગલીમાં ન્યૂઝપેપર વેચતા હતા, તેઓ દેશના મહાન રાષ્ટ્રપતિ અને વૈજ્ઞાનિક બન્યા હતા.
અરુણિમા સિન્હા, કે જેમને રેલવે અકસ્માતમાં એક પગ કપાઈ ગયો હતો અને બીજા પગે સળિયો નાખવામાં આવ્યો હતો અને કરોડ સ્તંભમાં સાત સાત ઓપરેશન કરાવવામાં આવ્યા હતા. ડૉક્ટરે તો કહી જ દીધું હતું કે આ છોકરી તેના પગ ઉપર ક્યારે ઊભી નહીં થઈ શકે. આજે એ અરુણિમા સિન્હાએ વિશ્વનું ઊંચામાં ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ સર કર્યું. તુષાર સુમેરા, કદાચ તમે આ નામ નહીં સાંભળ્યું હોય. તેમણે પોતાનું નામ અંગ્રેજીમાં પણ લખતા આવડતું નહોતું. તેમની ધોરણ 10ની પરીક્ષામાં 35% જ આવ્યા હતા. તેમણે ભારતની સૌથી અઘરામાં અઘરી પરીક્ષા યુપીએસસી પાસ કરી અને હાલ કલેક્ટરની ફરજ બજાવે છે. જો મિત્રો, તમને લક્ષ્ય પ્રાપ્ત કરવું હોય ને, તો કઠિન પરિશ્રમ તો કરવો જ પડે છે. અંતે હું ધોરણ 8ના વિદ્યાર્થીઓને અલવિદા કહું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.